બે પ્રસંગ હંમેશા પીડાદાયક હોય છે. એક દુર્જનોનો સમાગમ, એ બહુ પીડા આપે, પણ એક બીજો પણ પીડા આપનારો છે. કયો? સજ્જનોની વિદાય. માંડ આપણને આવા લાભ મળતા હોય તો કંઈ તરત થોડું આપણે એમને સત્કાર કરીને માઇક થમાઈ દેવાય, નહીંતર આપણને લાભ શું મળે? તો થોડોક તો લાભ લેવો જોઈએ. એટલે થોડી આપણે રાહ જોઈ અને બે ઘડી બીજી થોડી રાહ જોઈ લઈએ, કારણ કે સજ્જનોની વિદાય કે જેની કૃપાથી આપણી ઉપર ભગવાન પણ સ્નેહ વરસાવતા હોય, કૃપા વરસાવતા હોય, ભલે પછી આપણામાં પાત્રતા હોય કે ન હોય, પણ જે ગુરુજનો, જે સંતો, જે સાધુ, જે મહાપુરુષો, જેની કૃપા આપણી ઉપર છે, એને કારણે ભગવાને પણ કૃપા કરવી જ પડે. તો બે પ્રસંગ પીડાદાયક હોય છે, એક દુર્જનોનો સમાગમ અને બીજું સજ્જનની વિદાય. દુઃખ તો આપણે હવે જાણીએ છીએ એ પ્રમાણે કેવલ એક જ છે. કયું દુઃખ છે? કે જ્યારે ભગવાનનું સ્મરણ ન થાય, સત્સંગ ભજન ન થાય, તો એ દુઃખ. અને સુખ કે જેમાં કેવલ ભગવાનના સુખનો વિચાર હોય એ સુખ. મધ્યમાધિકારની અંદર આવા સુંદર સંકેતો આપણને આપ્યા અને ત્યારબાદ ઉત્તમાધિકારની અંદર દિવ્ય કથા આવી છે. મહાભારતનું યુદ્ધ થયું છે, પાંડવો વિજયી થયા છે, કૌરવ પરાસ્ત થયા છે, દુર્યોધન છેલ્લા શ્વાસ લઈ રહેલા છે અને એને રાજી કરવા માટે અશ્વત્થામા, આપણને એમ થાય કે અશ્વત્થામા બ્રાહ્મણ છે ને છતાં આવું કેમ કરે, દુર્યોધનને સંગમાં કેમ પરોવાય, એમાં એની પ્રીતિ કેમ જાગે? તો મહાપ્રભુજી ઉત્તર આપે છે કે જેવું અન્ન એવો ઓડકાર. એટલા જ માટે કહ્યું કે ભગવાનને ધર્યા વગર કંઈ પણ લેવું નહીં.
પણ આપણે તો શાકભાજી લેવા જઈએ અને વાતો કરાઈ અને સરસ સરસ વાતો કરી અને જે ધાણા મરચાં લીંબુ મફતમાં લીધા હોય અને જે પૈસા બચ્યા હોય એની પાણીપુરી ખાધા વગર ઘેર જવાય? તો જેવું અન્ન એવી બુદ્ધિ. એને તો એમ જ હોય ને કે આ ફરીવાર ને ફરીવાર રોજ પાછો આવે, હવે ખવડાવે જ એવી બુદ્ધિથી, એટલે એ આપણામાં જાય, એટલે આપણને પણ એમ જ થાય કે પાછા ત્યાં જઈએ. હોટલમાં એકવાર જો ખાવાનું ખાધું ભૂલથી ઘરની બહાર તો પતી ગયું. કારણ કે એને એમ જ હોય કે હું એવી સરસ રીતે બનાવું ને એવું સરસ બનાવું કે જેથી કરીને પેલો રાજી થાય અને મને પૈસા મળે અને પાછો ને પાછો આવતો રહે ને બીજાને લાવતો રહે. હવે જેવું આપણે આવી રીતે બનાવેલું, આવા વિચારો, આવી વૃત્તિથી બનાવેલું એ ખાવાનું આપણે ખાઈએ એટલે આપણામાં પણ એવી જ બુદ્ધિ આવે.